તો સીતારામ બધાને કી હે, બધા મજામાં છો કે બધા મજામાં જ હે? તો અટાણે વાગે ગા સાડા દસ ની કામકાજની વાત કરીએ તો કામકાજ બધુંય થઈ ગયું ને રાંધવાનું એવું ખાલી બાકી હે. રોટલા તો થઈ ગયા, એ ખાલી શાક નાખવાનું બાકી હે ને બાકી જો હંજવારીને પોતાને ફરિયા ને આન તેન બધુંય થઈ ગયું. ને મારો ભાઈ હે ને, આજ જો હું તમને દેખાડા હે ને, આ હિસકો બાંધે કઈ નહીં વાં એવડો હિંડોરો હે તો એને હિંડોરો મૂકે ને આ હિસકો બાંધવો. એ કે મને હિસકાનો શોખ હે, હિંડોરો ને જ ગમતો. એવડો હિંડોરો રાખ્યો તો એને આવું બાંધ્યું, હિંદરા હિંદરિયું ના પાડીએ તોય. ને આ હે ને આગળી વાયરા હો ફર્યા, જો કઈ લાગે વાયરા અહીં. આ આખું વાયરું તું આ તો હે ને હજે બહુ વાંધો નતો આવ્યો કે પવન છે ને આ આય છે એટલે હે ને ઓલી ગમથી પાંદડા બધા અહીં ઉડે ઉડે ને આ આવે, આથી ઉડે ઉડે ને આ ભેળા થાય. મૂંગા પડ્યો કામ ને આ હું ગયું, આ બેહે ગઈ મેડમ ને આ હિસકો બાંધી દીધો. ને મારી માં હે ને, મારા માસીનો ફોન આવ્યો ને તે વાત કરે. કામ કામ કાંઈ નેત.
પૈસા જોઈએ કામ કાંઈ
ને મારા પપ્પા જો હે ને ખાતર નાખતા હતા, એ ખાતર નાખે, એ ખાતર નાખે ને જો આવે. ને આ હે ને રૂ હીકવા, એક ઓહીકું હતું ને તે ઓહીકું એમાંથી હે ને હુકવે નાખ્યું પછી રૂ. પપ્પા કિશોની હિસકો બાંધ્યો ઢારિયામાં ને પાછો તો કંઈક કાઢવા ગયો, કામ કાઢવા ગયો તો કોથરો કોથરો કાઢવા ગયો હતા. કોથરામાં રૂસડા સોઠીએ ટવાલ રાખેલા. એ હા, મારી માસી એ મારી માસીને ફોન આવ્યો તેમાં વાત કરે. બાસકું રાખ્યું કામ જોતા આ તો કંઈક નવીન જાતની સતરી ઉગી ગઈ હો, કાઢે નાખી કીણી ભાંગી, કાંઈ ભાંગે નાખી
એની ભાંગી લીધી એ ને એનું કામ કર્યું.
એનું શાક થાય.
હું ખાઈ તો રાખી.
ના રે ના, હું તો ન ખા, મણી તો ન ભાવે સતોરિયુંનું શાક. એ આ સતરીનું ન થાય, બીજી આવે ને એનું થાય. આપણી ત્યાં ન ખાય. ઈ ન હોય, એ ઈ ન હોય.
અહીંયા જ કીધું,
આલે આ આણી અહીંયા જ હોય, આ આણી બહારથી કાઢવાનું હોય આણી.
અહીંયા જોઈ કામ.
તો તો આગળ બેસી તો પડે જાય.
હા, તે તા કરતો તો
અમારો ગગો આગળ ઈ શીખીએ કાં ગગા બેસતા
મને થાય કે આમાં હું પડી
એ તો પડવાનો.
જો તૂટ્યો ને.
હમા તો તને
નાનું હે.
જ ઓલામાં બેસવાનું હોય જોરીમાં.
આ પછી જોરી એ નાની હે.
હા, બહી માપની જ રાખ, નકર લહેરે જાહે. તો જોરી ઉખરીને તો પડી હેઠો.
જરા તો ખરા.
તું કામ અટાણે ગગો બન્યો હાવ?
મેં મારે બનવું શકું.
લે બનવું એ શકું.
આ તો ગીરે ગો હાવ રોગો મગો અહીં ઘણા તો થાય.
કેટલાક દી હિસકી હિસકતો તને તે એક હિસકો મારે નેઠો ઉતરે તે કામ મેં હિંડો રવિયો છે ને.
તોય નેતા હમું.
આ જો ધુંજારા કર્યા ને તે દુ સાફ કર્યું તું, પાછું એવું ને એવું થઈ ગયું. હાલ તો હું એક હિસકો ખાઈ લા ઓલો નેતા. હાચી વાત છે, હિંડોરા કરતા તો આ મજા આવે. હાલો તો એવું હે ને શાક નાખે તા, તમે બ્લોગમાં કન્ટિન્યુ બના રહીજો. તો હું હે ને શાક નાખેલા હે ને અટાણે હે ને હરફ નીકળ્યો કોબરા. તેમાં રાણી હે ને એક બટકો લગભગ ભરે લીધો લાગે, કે ખબર નહીં કામ કર્યું હોય તો ફણ ચડાવે ને એ તો જોવા જાય. હાલો દેખાડો.
કયું છે? આગમ રે.
અંદર ગીરે ગો કામ જા તાલાન ઢેગલામાં ગીરે ગો અંદર.
મંદિર ગયું.
હા, ત્યાંથી જ ગીરો આગળ નારિયેળ ને કેસરી હમ કાર્ય બટકો ભર્યો તો ખરા લગભગ.
કી ગામાંથી ગો? ધોળીએ તો પુગાઈ નહીં હગ્યો.
થોડે કામ
એક તો એ ધોળે હોય ફોરીના કોબરા.
બટકો તો ભર્યો લગભગ કાર્ય. હા,
રાણી તો બિસાડી તા કામ
પછી જો ઓલો ઊંચો થયો.
ઈ હે ને તાલાન ઢેગલામાં ગીરે ગયો, એવી નીકળતો ને તીમાં નીમાં હે એવી આફળો નીકળે ને વિયો જાહે ને રસ્તે કાં ગો હોય પાછો દેખાડો ને તી તાલામાં ગીરો ઈ ગીરો પાછો નીકળ્યો ને એવીમાં. હા, મરાય નહીં એની રીતના એ વ્યાં જાય. આમ તો કોઈ દી મારીએ નહીં.
હે.
હા, અમાર રાણી બટકો ભરે લઈ હરપુને. અમે તો પછી એની બાંધે જ દઈએ તાર થાય. જો આ રોટલો ખાવા પૂગેવા બધા લેલાળા. મારા પપ્પા હે ને ઓલી કુંડી હમી કરે, એમાં ખબર નહીં કાંઈ તૂટે ગઈ હોય, કાં થયું હોય, પાણી ન રહેતું. જેવું પાણી ભરીએ હું ખાલી થઈ જતી. જો આમાં આકડી હે ને મારા પપ્પાએ સિમેન્ટથી કરી દીધું, એ કેમિકલની નાખ્યા કામ એટલે તૂટે નહીં. હેવ નહીં તૂટે ઘડીકમાં. જા આવ્યા આંધ્રા. હે હુકાઈ જાય ને આજના દીધા પાણી નહીં ભરીએ, કાલેથી ભર્યું હતા. આ હેવા થઈ ગયા રોટલો ને. એ આ કામ લઈને જાય કાં છે? અને મોમાં કામ છે? આ હે ને ઓલી ખાડમાંથી કીક ઉપાડે ને આવી કોથરી મારા એક આવો ડૂસો ઉપાડે ને આવે તી કુસા ઉપાડે ને આ આવે ને ભેગા કરે. કાં લઈને આવી? પરખોડે નાખી હો. હા, ઈંચ કરા ભંડારી આમાંથી કીક ને કીક ઉપાડે, કીક ને કીક ઉપાડે, આમાંથી નીકળી લે. ઈ કીક એવી કોથરીની ઉપાડે એવી બાકી ખાવાનું હોય એમાં તેની ભૂંગળા તો એમાં ભાવે. ભૂંગળા નાખે એટલે તો વાટ જોવાનું ઉભે ને મારા. હે હેના ભૂંગળા તરવા તો અમે તેલ મૂકી દઈએ ને નાખી દઈએ તેલ. લે તેલ તાને કાઢવું પડીએ તો હાલો આપણી તેલ કાઢી લઈએ. ના ના હું કાઢી લઈ. હા નહીં નીકળે, ફોન પકડવો પડીએ. તું કાઢ લે કે હાલે ફોન પકડી હું.
માખણ માખણ ઊનું કર નાખ્યું, હું તેલ.
હા તો તું તેલ કાઢ લે. હાલે હું હેના ઘી ઊનું કરેલા માખણ ને મારમાં હેના તેલ કાઢે. ગેસ ચાલુ કર્યો માં?
ના ના.
ગેસ ચાલુ થઈ ગયો. આપણે મૂકી દઈએ માખણ ઘી બનાવવા. તેવા ધીરે ધીરે ઓગી રહે. અમે આ દૂધ લે ને એ છે ને હાવ ચોખ્ખું દૂધ આપે, જરાય પાણી કે ભેળસેળ કર્યા વગર.
આપણે ચાર લીટર દૂધ હોય
હા, ચાર લીટર દૂધ હોય કાંઈ આખા દીનું.
તો
હમણાં તો હે ને ઓછું કરી નાખ્યું, નકર તો વધારે લેતા, સો લીટર લેતા. ગલુડિયાનું હતા ને તે દૂધ કે કે ગલુડિયાની બે લીટર પીવડાવતા, એક લીટર હવારી ને એક લીટર હાંજી, એટલે તે દૂધ સો લીટર લેતા. એ અમે ખાલી ચાર લીટર જ લઈએ. એ પણ સા હાટું મેળવવાનું થોડુંક.
રાણીની નાખવાની.
અમારે માં તેલ કાઢી દીધું ને આમાં તેલ નાખી દે ને એટલે ભૂંગળા તર નાખીએ ના તો એવું ધીરે ધીરે ગેસી થાહે કાર થાય એવી.
ધીરો
મેં તો ફૂલ રાખ્યો, ધીરો કરવો.
ઘડીક વાર ભલે ફૂલે.
તેલ ગરમ થાય, આમાં એમાં ભૂંગળા તરે. હું આ ઊભી આનું રખોલું રાખે ને આ ઉભરાય નહીં માં,
ઉતરાય બહુ.
ઉભરાય બહુ. તેલ જ નહીં થયું હોય માં.
ફીણા વરતી.
હા, એ ફીણા વરે ને એમાં જ ઢોરાય. એટલે આણી તો આણા માથે જ ઊભવું પડે, આપણે એનું રખોલું રાખે. આનો હા ઈવો આવે ને હાવ મગજમાં એ થાય કે અહીં ભાગીએ જાય કાંઈક થોડે. મારે માં જો આ કરતી હોય ને એટલી તમે તો ભાગીએ, હું ને મારા ભાઈ બે એવું ગંધાયા.
કીટી કીટી એને બળધું ખવડાવતા ભીહું આ કીટી માણસ ખાય ભાવે તો.
કામ કામ કીણી ખવડાવે માણસ ખાય.
હા,
એ તો આણું ઓલું સેલું ઓલું નીકળે ઈ ને
એ હા, એ તો બળધું ની એમાં નાખે, ભીહું ની એના ઓલામાં નાખે, ખાઈ જાય.
ઈણી
ખીંગડા નાખે એથી.
હિંગડાને માખે કઈ
હા,
માણસને તો ભાવતું હોય કે ન ભાવતું હોય, માણી તો ઈ
ભાવે તો એ પણ ખાય, માણસને ભાવે તો એ ખાય.
હમ મને તો ન ભાવે. એનો હા આકડી થોડીક વાર થાય એટલે એવો આણો હા આવી છે ને, હા કઈ ઊભા હે ને એવો.
ઘીનો હાથ એવો જ આવે.
પછી તું ઊભજે, હું નહીં ઊભા હું.
ધીરું રાખ નહીં ત્યાં મોડું મોડું થાય.
તુણી તુણી કઈ નથી થતું એનો હા આવે તો.
ઘણું ન થાય.
મારા માની કઈ ન થાય. અમે તો હું મારા ભાઈ તો ભાગ્યે ધોળે ને જો મારા મા હે ને ઘીનું કરતી હોય ને એટલે અમે ભાઈ ભાગ્યે બે બીન ભાઈ.
તમે હે ને દૂધાણા વગરના હે.
કઈ નહીં, દુસાણા વગર ના, દુસાણા વગર ના છે પણ
અને અમારે મારી માને ઘેર ઉત્યું ભીહું એટલે
આપણી આ ભીહું નથી રાખ્યું હતી, નકર આપણી ભીહું નથી તો દુજાણા જેટલું તો આપણે ખાઈએ.
તો પછી એ દૂધાણું ને આ દૂધાણામાં અલગ હોય.
તો લેવીએ ભી, બીજું કામ
ભી તને જ લેવી.
તું કામ ગોતો?
ભૂંગળી તો કઈ વરે કાંક પડી રહી તો કીડિયું થાય.
એ ન જડે.
સાફ સુફ કરી લીધા હમણાં.
જડે હું
જડી તો ખરી ગોતા પાડી
મારે કીડિયું બહુ આવે. જીરી કે કામ ઢોરાય એટલે કીડિયું. તેલ થેગું એવું નાખવા માંડીએ. ભૂંગરા નાખી દે ને ખોબો ભરા.
પાસા પાસા રીએ.
આ ભૂંગરા છે ને હું બહુ ખા, મણી બહુ ભાવે. ચટણી નાખે ને ઉપરથી કોરી ભૂકી ચટણીની સાથે ને ખા.
કલર વાળા.
હમ હા, કલરિંગ.
કલર. પાછા ટૂંકા ટૂંકા હોય ને તેલ નો રહે.
હા, તે ઓલા મોટા ભૂંગળા.
લાંબા ભૂંગળામાં તો હાવ તેલ, પછી પસ પસિયા ભાવે નો આપણે.
હા
માંડવીને તેલમાં તરીએ એટલે તો હાવ ખાસ આવે પછી ભૂંગળામાં.
હા, અહીંયા માંડવીને તેલ વાપરીએ ને તે પછી આ ભૂંગરામાં હે ને હા આવે તે પછી બહુ ન ભાવે. પછી હે ને ઓલા હીહા રાખ્યા કે તરવાનું હોય ને તોય આજ તો એ હીહો ન નાખ્યો, આ ડબ્બાનું જ નાખી લીધું. એમાં તો હવાઈ જાય ને ભૂંગળા તો એક તો સુમાહું છે ને હવાઈ ખાતા હોય એટલે ખેરે પછી ડ થોડાક વૈધા હતા કાંઈમાં મમરાને હાવ હવાઈ ગાતા તીવો હાવ ગંધાતા હતા ને.
મમરા હાવ કંધારે હા. એ માંડવીને તેલ જ કંધાય.
હા
એને તો કરી પેલા ખડવાળા ડેલો તો બંધ કર્યો ને, હવે નીકળે જાય એનો.
હા, બનતા કર્યો છે હે ને એ તો ઈ હે જ ના,
વૈદન વળી એના ભેગા.
ઈ ન જાય. અમારે ના હે ને ખળવાળા આવ્યા હતા ને તે ખળ લેગા તે ડેલો ખુલ્લો હોય ને તો અમારે ઝીણકી હે ને ઓલી ચૂટકી ડેલો તો બંધ છે.
ઓલી તે બિચારી ખોલી.
હા, રાણીને ખોલેવા.